નહીં. ના.
તમારી બહુ યાદ આવે છે. દાદા, જ્યારે પણ તમારો ફોટા સામે જોઉં છું આંખમાંથી આંસુ આવી જાય છે. આપણી નાની જાહલે તો તમને જોયા પણ નથી. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને, અમે પણ ખૂબ જ મજામાં છીએ. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગની અંદર. કારણ કે નથી કહેતા આપણામાં કે ટાણે તાજું થાય એમ. અમારે કેવલને કંઈ સ્કૂલમાં કંઈક સ્પર્ધા હશે તો ટપાલ લખવાની હશે, તે એને દાદા વિશે ટપાલ લખી હતી. સ્વર્ગલોક સીધાવ્યા છે દાદા, એટલે કે મારા પપ્પા, એટલે કેવલને દાદા થાય, એના વિશે ટપાલ લખી છે. એ ટપાલના ફોટોગ્રાફ પાડીને મને વોટ્સઅપ કર્યા હતા કે જો કાકા, મેં દાદા વિશે આટલા શબ્દો લખ્યા છે એમ. શબ્દ કેવલના હતા, હસ્તાક્ષર મારા ભાઈના હતા. એટલે ટપાલ તો મેં પણ અત્યારે વાંચી જ લીધી હતી, પણ ઘરે મેં હજી કોઈને સંભળાવી નહોતી. પણ મને ખબર છે કે ટપાલ મેં વાંચી લીધી ને પછી મને જ તેમ થઈ ગયું કે ભાઈ ઘરે નથી સંભળાવી એમ. પણ એક નાનું બાળક આટલું વિચારી શકે અને એક ના અંદર શું દુઃખ છે, શું કહેવા માંગે છે આટલી ઉંમરે, એ અમારા પરિવાર સાથે મારે શેર કરવું જ પડે. એટલા માટે મારા મમ્મીની જ્યારે વાડીએથી આવશે ને ત્યારે હવે હું ટપાલ એની સાથે વાંચીને સંભળાવીશ એને. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો. કેવલને નિશાળે સ્પર્ધા હશે કાંઈક લખવાની, ટપાલની, એમ દાદા વિશે લખવાની, તેને લખી છે. જાય ટપાલ નિશાળમાંથી આપે, આ ટપાલ છે, આ લખી છે, લખી છે ભાઈએ કીધું કેવલે કે આ રીતે લખજો એમ. મારી કેલી ભાષા, મારી કાલી ગેલી ભાષામાં દાદા તમારી યાદમાં આ ટપાલ લખું છું, ભગવાનના શરણમાં મેકું છું, દાદા તમે સ્વીકારજો. ખીચડિયા પરિવારના જય માતાજી. તમારો લાડકવાયો નટખટ કેવલ. સવિનય જણાવવાનું કે મારા વાલા દાદાજી, તમારી બહુ યાદ આવે છે. જ્યારે તમે મારી સાથે રમતા ત્યારે ખૂબ આનંદ આવતો. જ્યારે તમે તમે મારી સાથે હતા ને મને આખી દુનિયાનું સુખ હતું. તમે અમને છોડીને એકલા મેકીને દેવલોકમાં જતા રહ્યા. દાદા, જ્યારે પણ તમારી ફોટા સામે જોઉં છું તો આંખમાંથી આંસુ આવી જાય છે. હવે ઘરમાં તમારી જેવી મજાક મસ્તી કોઈ નથી કરતું. દાદા, તમારા ગયા પછી આખો પરિવાર હતાશ નિરાશ થઈ ગયો છે. તમારી બહુ યાદ આવે છે. રાત્રે નીંદર પણ નથી આવતી. દાદા, લખવા બેસું ને તો આખું પુસ્તક પણ ઘટે છે. દાદીમા, મમ્મી, પપ્પા, કાકી, કાકા તમન્ના બહુ યાદ કરે છે અને આપણી લાડકી દીકરી જાહલ તો તો તમને જોયા પણ નથી. વાતો તો ઘણી બધી કરવી છે, પણ કોઈને વાત કરી શકતો નથી. સ્વ દયાભાઈ ગોવિંદભાઈ ખીચડિયા, ગામ દેવળિયા. પેલો નંબર આવ્યો. વાળુનો સમય થઈ ગયો છે અને આજે તો સેવ ટમેટાનું ને એવું બધું શાક ને એવું છે અને જાહલબેન રમે છે. કાં જાહલબેન? ટપાલ તો તમે બધા સાંભળી દેશે. અમારે લાડકો છે ને કેવલ, એટલે વધારે અને વધારે યાદ આવતી હશે. કાબા કા કઈ વસ્તુ હોય ને એટલે તરત મારા દાદા, મારા દાદા. અય કાબર.
કોઈ પાસે લુગડા ના જ ન પાડે, હવે ગમે એ
<laughs> સ્વર્ગવાસ દયાળભાઈ ગોવિંદભાઈ ખીચડિયા, ગામ દેવલોક. મારી કાલી ઘેલી ભાષામાં દાદા તમારી યાદમાં આ ટપાલ લખું છું. ભગવાનના ચરણમાં મેકું છું, દાદા સ્વીકારજો. ખીચડિયા પરિવારના જય માતાજી. લિખિતન તમારો લાડકવાયો નટખટ કેવલ. દાદાજીની ટપાલ. સવિનય જણાવવાનું કે મારા વાલા દાદાજી, તમારી બહુ યાદ આવે છે. જ્યારે તમે મારી હારે રમતા ત્યારે ખૂબ આનંદ આવતો. જ્યારે તમે મારી સાથે હતા ને મને આખી દુનિયાનું સુખ હતું. તમે અમને છોડીને એકલા મેલી એકલા મેકીને દેવલોકમાં જતા રહ્યા. દાદા, જ્યારે પણ તમારો ફોટા સામે જોઉં છું આંખમાંથી આંસુ આવી જાય છે. હવે ઘરમાં તમારી જેવી મજાક મસ્તી કોઈ નથી કરતું. દાદા, તમારા ગયા પછી આખો પરિવાર હતાશ નિરાધાર થઈ ગયો છે. તમારી બહુ યાદ આવે છે. રાત્રે નીંદર પણ નથી આવતી. દાદા દાદા લખવા બેસ્યું ને તો આખું પુસ્તક પણ ઘટે છે. દાદીમા, મમ્મી, પપ્પા, કાકા, કાકી, તમન્ના બહુ યાદ કરે છે અને આપણી નાની જાહલે તો તમને જોયા પણ નથી. ઘણું બધું લખવું છે પણ ઘણું બધું લખવું છે પણ લખી શકતો નથી અને ઘણું બધું કહેવું છે પણ કોઈને કહી નથી શકતો.
બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ પહેલાં તો બધાને જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો ને? હું પણ ખૂબ જ મજામાં છું. અને ત્યારે વહેલા હાર જાગી ગયા છીએ. સર થોડુંક રનિંગ કરવા જાય છે, તમને બધાને ખબર જ હશે. એક બાર એક બે વાર મેં વ્લોગમાં લીધું હતું એટલા માટે. તો અત્યારે મસ્ત વહેલા જાગી ગયા છીએ અને આજે વૃખ્યા જવાનું છે. હા, વૃખ્યા જવાનું છે, શનિવાર છે એટલા માટે તો રેડી થઈ ગયા છીએ. તો કાંઈ વાંધો નહીં, ચલો. અમારો દિવસ તો કાંક આ રીતે રહ્યો હતો. અમારે સાથે જે કાંઈ વાતો શેર કરવાની હતી એ તમારી સાથે અમે વાતો શેર કરી હતી. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. અને હા, ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.